નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે સુરત ની ઉધના પોલીસે સુરત સાથે વડોદરા ચેન્નાઈ વેપારીઓ પાસેથી કોપર ઇલેક્ટ્રિક કેબલ બેરિંગ એમએસ પાઇપ અને પ્રિન્ટિંગ વગેરે મટીરિયલ માલ ઇન્ડિયા માર્ટ એપ્લિકેશન મારફતે મેળવી રૂપિયાના આપી થતાનાર એક એકની ઝડપી પાડ્યો હતો સુરત પોલીસ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર જોન ટુ અને મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન દ્વારા અપાયેલી સૂચના ઉધના પીઆઈ એસ એન દેસાઈની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે આઈ એમ કે ઈસરાણીના માર્ગદર્શન હેઠળ અનારમા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ તથા અનારમા પોલીસ કોન્સ્ટેબલ જયેશે ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા થગાઈના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા મૂળ બનાસકાંઠાનો અને હાલ મુંબઈમાં રહેતા ભૂપેન્દ્ર અમૃતલાલ પંચાલની ઝડપી પાડ્યો હતો તો આરોપીએ સુરત વડોદરા ચેન્નાઈના વેપારીઓ પાસેથી કોપર ઇલેક્ટ્રિક કેબલ બેરિંગ એમએસએસએસ પાઇપ અને ફિટિંગ વગેરે મટીરિયલ્સનો માલ ઇન્ડિયા માર્ટ એપ્લિકેશનથી મંગાવી તેના પચાસ લાખ ચોપન હજારથી વધુનું પેમેન્ટ ન કરી થયા આચરી હોવાની કબુલાત કરી હતી